કેમ છો મિત્રો? તમે બધા મજામાં હશો અને બધાને જય માતાજી. તો હું આજે આવી ગયો છું શુક્રવારી વડોદરામાં જ્યાં શુક્રવારી બજાર ભરાય છે તે એરિયામાં. તો હું તમને આજે શુક્રવારીમાં શું શું મળી રહ્યું છે એ પણ બતાવીશ. તો શુક્રવારી જ્યાં ભરાય છે તે એરિયાનું નામ છે ભૂતળી ઝાપા. તો આ ભૂતળી ઝાપાનું બસ સ્ટેન્ડ, અને ત્યાંથી ચાલુ થઈને તમે જોઈ શકો છો શુક્રવારી. અને અહીંયા બ્લૂટૂથ સ્પીકરથી લઈને હેન્ડ્સફ્રીથી લઈને બધું સસ્તામાં મળે છે. તમે જોઈ શકો છો, આ બધું 200-250 રૂપિયામાંનું સામાન છે. મને વાત કરી, પણ મને આ હેલ્મેટ ગમ્યું. આ હેલ્મેટ મેં જોયું, મને ખૂબ જ સરસ લાગ્યું અને એકદમ નવા જેવું જ લાગ્યું, ફક્ત 800 રૂપિયામાં. તો 800 રૂપિયા તો એમનો ભાવ કીધો, પણ હજુ પણ લેવું હોય તો હજુ પણ સસ્તું થઈ શકે છે. ત્યાર પછી ત્યાંથી અમે થોડા આગળ ગયા. તમે જોઈ શકો છો બજાર. અને મેં જોયું કે શુક્રવારીમાં આ પોપટ, ચકલીઓ આ પણ બધું મળે છે. તમે જોઈ શકો છો. અને આ બધી બહારની ચકલીઓ, પોપટ બધું બહારનું છે અહીંયા. તો મેં ભાવ પૂછ્યો તો મેં I think મને જોડીના 2200 રૂપિયા કીધા, પણ તમે બાર્ગિંગ કરો, તમે થોડું લેવામાં ઇન્ટરેસ્ટ હોય ને થોડો ભાવ તાલ કરો તો થોડું સસ્તામાં પણ મળી શકે છે. તમે જોઈ શકો છો. તો ત્યાં એક મિત્રએ આ પોપટની જોડ ખરીદી હતી, તો હું તમને બતાવું. આ એકદમ નાના પોપટ છે, આની જોડ એને મેં પૂછ્યું તો મને કીધું કે આ 800 રૂપિયામાં મને લીધા છે. તમે જોઈ શકો છો. ત્યાર પછી અમે જોયું કે અહીંયા બેટથી લઈને ખાટલાથી લઈને બધું જ મળી રહ્યું છે, બધું સસ્તામાં. તમે જોઈ શકો છો. તો અહીંયા બેટનો ભાવ પૂછાયો તો મને 150 રૂપિયા કીધા, પણ હજુ પણ થોડું ઓછું કરી શકે છે. અને ખાટલાના પણ 200 રૂપિયા. અને તમે જોઈ શકો છો એકદમ જૂના સિક્કા, જે આપણા પહેલેના જમાનાના ચલણી સિક્કાથી લઈને નોટોથી લઈને બધું અહીંયા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો.
તો ત્યાં મારી નજર 1 રૂપિયા અને 2 રૂપિયાની જે નોટો આપણે જે પહેલાં મળતી હતી એને પર પડી. તો મને કીધું કે 20ની એક અને 50ની ત્રણ તમને મળી જશે. તમે જોઈ શકો છો આ નોટો, 20માં એક બંડલ ને 50માં ત્રણ બંડલ. અને ત્યાર પછી અમે થોડા આગળ ગયા તો અમને આ બધો સામાન અહીંયા તમે જોઈ શકો છો મળી જાય છે આપણાને. પાના પકડ, ડિસમિસથી લઈને જે પણ આપણે જો આ ખરીદવામાં ઇન્ટરેસ્ટ હોય તો અહીંયા બધું સસ્તા ભાવમાં મળી જાય છે, તમે જોઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કસરત કરવાનો પણ સામાન, ડમ્બલ એવું તે પણ મળી જાય છે આપણાને 200-250 રૂપિયામાં, તમે જોઈ શકો છો. અને કપડાની તો વાત જ ના કરો, શુક્રવારીમાં પણ જુઓ તમે જોઈ શકો છો નવા નવા કપડાં અહીંયા મળી રહ્યા છે, પણ સારા એવા સસ્તા ભાવમાં તમે જોઈ શકો છો. અને ત્યાર પછી અમે થોડા આગળ નીકળ્યા તો મને આ જે બ્લૂટૂથ સ્પીકરો, માઇક, અને મને એક ભાઈએ કોમેન્ટ કરી હતી કે શુક્રવારીમાં TPM Bluetooth સ્પીકરનું પૂછી આવજો, પણ એ તો મને કંઈ મળ્યું ના. પણ તમે જોઈ શકો છો આ બધું સ્પીકરો અહીંયા એવા સારા સસ્તા ભાવમાં મળી જાય છે. પણ આ ઇલેક્ટ્રોનિક વસ્તુ હું તો કહું છું કે શુક્રવારીમાંથી ના જ લેવી જોઈએ, કારણ કે આ બધી વસ્તુ ચાલે તો ચાંદ તક અને ના ચાલે તો રાત સુધી. અને ત્યાં તમે જોઈ શકો છો આ 50-50 ઇંચના LED 5થી 6 હજારમાં તમને મળી જાય છે. પણ તમારે જો લેવાની ઈચ્છા હોય તો તમે લઈ શકો છો.
અને મેં જોયા તો અહીંયા સ્ટીલના વાસણ જે આપણે ઘરમાં યુઝ કરીએ એ પણ મળી રહ્યા છે, એ પણ એકદમ સસ્તા ભાવમાં તમે જોઈ શકો છો. અને ત્યાં મને આ ખાટલાનો પણ આપણે ઘરે યુઝ કરવા માટે પણ મેં પૂછ્યું તો મને 1200 રૂપિયા કીધા. તો હજુ પણ લેવું હોય તો થોડું સસ્તું થઈ શકે છે. તો તમે જોઈ શકો છો શુક્રવારી વડોદરાની. તો હવે આપણે મળીશું આપણા નેક્સ્ટ વિડીયોમાં.